દાહોદમાં સ્ટેટ મોનિટરિંગ સેલ વિજિલન્સની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. બસો ચાર ગ્રામ જેટલા MD ડ્રગ્સ, જેની કિંમત બજાર કિંમત વીસ લાખ ઉપરાંતની આંકવામાં આવી રહી છે, તે ઝડપી લીધો છે. સાથે જ મધ્યપ્રદેશ રતલામના બે આરોપીઓને પણ ઝડપી લીધા છે.
સૌરભ અરગ.
એસએમસીએ બાતમીના આધારે આ એક ફોર વ્હીલર ગાડી જે તસવીરોમાં દેખાઈ રહી છે તેનો પીછો કર્યો હતો અને તેની તેમાં સવાર આ બે આરોપી જે તસવીરોમાં દ્રશ્યમાન થઈ રહ્યા છે તેમને ઝડપી પાડ્યા છે અને ગાડીમાંથી બસો ચાર ગ્રામ MD ડ્રગ્સ, જેની બજાર કિંમત વીસ લાખ ઉપરાંતની થઈ રહી છે, તેને ઝડપી લીધા છે. આપને જણાવી દઈએ કે રાજસ્થાન અને મધ્યપ્રદેશના રસ્તે અવારનવાર માદક પદાર્થોની હેરાફેરી થાય છે. અવારનવાર દાહોદ પોલીસ પણ માદક પદાર્થોની હેરાફેરીનો જે રેકેટ છે ઝડપી પાડતી હોય છે, પરંતુ આ વખતે એસએમસીએ બાતમીના આધારે દરોડો પાડ્યો છે અને મોટું કહી શકાય, એટલે કે દાહોદના ઇતિહાસમાં મોટું કહી શકાય તેમ વીસ લાખ ઉપરાંતનો આ MD ડ્રગ્સ ઝડપી પાડ્યો છે.
હમ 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 મત ના પાડું હું તો.
હવે પોલીસ તપાસ હાથ ધરી રહી છે કે MD નો ડ્રગ્સ આ ક્યાંથી લાવવામાં આવી રહ્યો હતો અને ગુજરાતના કયા શહેરમાં લઈ જવામાં આવી રહ્યો હતો, તે અંગે હવે એસએમસી તથા દાહોદની પોલીસ હવે આ મામલે આગળની તપાસ હાથ ધરશે.